સી ડિવિઝન police સ્ટેશનમાં ગઈકાલે એચડીએફસી બેંકના મેનેજર મારફતે ફરિયાદ આપવામાં આવેલી, જેમાં અગાઉ પણ નવેમ્બર 2023માં રાજ મણિયાર નામના આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં જે ભોગ બનનાર છે નયનભાઈ સવસાણી, તેમની ફરિયાદ આપવામાં આવેલી કે આ જે એચડીએફસી બેંકમાં કેશિયર તરીકે ફરજ બજાવતો રાજ મણિયાર પોતાના બેંક એકાઉન્ટનો દુરુપયોગ કરી અને તેમાંથી છે 15,28,000ની રકમ વિડ્રો કરેલી. આ બાબતે સી ડિવિઝનની ટીમ દ્વારા છે આ રાજ મણિયારની ધરપકડ કરવામાં આવેલી. નામદાર કોર્ટમાં રજૂ કરતા દિન 8ના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા. ત્યારબાદ છે ગઈકાલે રાત્રિના સમયે આ જે એચડીએફસી બેંકના મેનેજર છે નિલેશભાઈ કરમુર, તેમના મારફતે પણ આ જે રાજ મણિયાર છે તેમના વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી. તેમના જે વિજિલન્સનો જે રિપોર્ટ છે તેના અનુસાર જણાવેલું કે આ રાજ મણિયારે છે એ પોતાની ફરજ દરમિયાન બેંકના જે વોલેટ છે તેમાંથી પણ 37,60,000 જેવી રકમની ઉચાપત કરેલી છે. આ ઉપરાંત અન્ય જે એચડીએફસી બેંકના જે કસ્ટમર છે હરેશભાઈ લેખરાજભાઈ ખીમાણી, તેમના પરિવારના અલગ અલગ સભ્યોના એકાઉન્ટમાંથી 43,59,000 રૂપિયાની છે એ પોતાના એકાઉન્ટમાં લઈ ચેક મારફતે આ રકમ વિડ્રો કરી અને તેમની સાથે પણ છેતરપિંડી કરેલી છે. અન્ય એક ભોગ બનનાર છે અનિલભાઈ ઢીંગાણી, તેમના એકાઉન્ટમાંથી પણ 2,80,000 જેવી રકમની છે ઉચાપત કરેલી છે. તો આ સમગ્ર છે એ બેંક મેનેજર દ્વારા કુલ પોતાની બેંકના વોલેટ, આ ઉપરાંત અન્ય કસ્ટમરના મળી કુલ 83 લાખ જેવી રકમની છે છેતરપિંડી અને ઉચાપત કરેલ હોય. આ બાબતે છે એ સી ડિવિઝનમાં આઈપીસીની કલમ 409 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આમના જે આ રાજ મણિયાર કરીને જે આરોપી છે તે સૌપ્રથમ તો આ જે કસ્ટમરના એકાઉન્ટની વિગત મેળવી લે છે અને કોરો ચેક મેળવી તેમાં જે એના એકાઉન્ટમાં જે રકમ હોય છે તે પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દે છે. ત્યારબાદ નેટ બેન્કિંગ મારફતે પોતે છે એ એન્જેલો બ્રોકિંગમાં ઇન્વેસ્ટમેન્ટ કરતો હોવાનું છે પ્રાથમિક પૂછપરછ દરમિયાન ધ્યાને આવેલું છે. સૌપ્રથમ તો જ્યારે તેના પર ક્રેડિટ કાર્ડના ચક્કરમાં છે તેના ઉપર 8થી 10 લાખનું દેવું થઈ ગયેલું, ત્યારબાદ તેને શરૂ કરેલું અને પછી છે તે સ્ટોક માર્કેટમાં એન્જેલો બ્રોકિંગમાં છે આ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરતો હોય તેવું હાલ પ્રાથમિક રીતે જણાવી રહેલો છે. તો અલગ અલગ તેના જે સ્ટોક માર્કેટના એકાઉન્ટ છે તેની વિગતો મગાવવાની તપાસ દરમિયાન કાર્યવાહી શરૂ છે. આમાં આ બાબતે છે ઊંડાણપૂર્વક તપાસ શરૂ છે કે તેને આ પોતાના કેશિયર તરીકે ફરજ બજાવતો તો તે સમય દરમિયાન અન્ય કોઈ કર્મચારીઓની કે અન્ય કોઈ શખ્સની મિલીભગત છે કે કેમ.